રાષ્ટ્રીય રાજધાનીમાં ચૂંટણી પ્રચાર દરમિયાન ઉત્તર પૂર્વ દિલ્હીથી કોંગ્રેસના લોકસભા ઉમેદવાર Kanhaiya Kumar પર 7થી 8 લોકોએ હુમલો કર્યો હતો અને તેમના પર કાળી શાહી ફેંકવામાં આવી હતી. પૂર્વ દિલ્હીના ન્યૂ ઉસ્માનપુર વિસ્તારમાં શુક્રવારે થયેલી લડાઈનો વીડિયો હવે વાયરલ થઈ રહ્યો છે. બે કથિત હુમલાખોરોએ એક વીડિયો પણ જાહેર કર્યો છે, જેમાં દાવો કરવામાં આવે છે કે તેઓએ કોંગ્રેસના નેતાને માર માર્યો હતો અને કહ્યું હતું કે તેઓએ આમ કર્યું કારણ કે તેણે દેશ તોડવાના નારા લગાવ્યા હતા અને ભારતીય સેના વિરુદ્ધ બોલ્યા હતા. ફરિયાદમાં બ્રહ્માપુરીના આપ કાઉન્સિલર છાયા ગૌરવ શર્માએ જણાવ્યું હતું કે તે અને Kanhaiya Kumar કરતાર નગરમાં પાર્ટી કાર્યાલયમાંથી બહાર આવી રહ્યા હતા, ત્યારે 7થી 8 લોકોએ કન્હૈયા કુમારને માળા પહેરાવી, તેના પર શાહી ફેંકી અને પછી તેને માર માર્યો. તેમણે કહ્યું કે 3થી 4 મહિલાઓ પણ ઘાયલ થઈ છે અને એક મહિલા પત્રકાર ગટરમાં પડી છે. તો જ્યારે છાયા શર્માએ દરમિયાનગીરી કરવાનો પ્રયાસ કર્યો અને ત્યારે તેણે તેની સાથે દુર્વ્યવહાર કર્યો અને ધમકી પણ આપી. દિલ્હી પોલીસ અધિકારીએ પુષ્ટિ કરી કે તેમને શર્માની ફરિયાદ મળી છે અને તેમણે કહ્યું કે તેઓ વિડીયોની ચકાસણી કરી રહ્યા છે અને તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે દિલ્હીમાં 25મી મેના રોજ લોકસભા ચૂંટણી માટે મતદાન થવાનું છે. અહીં લોકસભાની 7 બેઠકો છે. ભાજપ તમામ 7 બેઠકો પર ચૂંટણી લડી રહી છે. તો જ્યારે દિલ્હીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન છે. આમ આદમી પાર્ટી 4 અને કોંગ્રેસ 3 સીટો પર ચૂંટણી લડી રહી છે. આ 3 બેઠકોમાંથી એક સીટ ઉત્તર પૂર્વ દિલ્હીથી છે અને જ્યાંથી Kanhaiya Kumar મેદાનમાં છે. કન્હૈયાને અહીં ભાજપના સાંસદ મનોજ તિવારી સામે ટક્કર છે. આ બેઠક સૌથી વધુ ચર્ચિત છે. કન્હૈયા કુમારને ઉમેદવાર બનાવ્યા બાદ દિલ્હી પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અરવિંદ સિંઘ લવલી સહિત ઘણા નેતાઓને પોતાના પદ અને પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. લવલી કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા હતા.